મીડિયાવાળાએ જે લખવું હોય તે લખવા દો કહી તેવડ તો જાણે ચંદ્રમા પર કામ કરતા હોય તેવી. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ સોનગઢ તાલુકાના કાળાઘાટ ગામના રસ્તાના એક્યાસી લાખથી વધુનો ડામર કપચી શ્રીજી કોન્સ્ટ્રક્શન અને સરપંચ અને સોનગઢ માર્ગ મકાન પંચાયત વિભાગના ઇજનેર ખાઈ ગયા હોવાની ગ્રામજનોમાં ચર્ચા. સોનગઢના કાળાઘાટ ગામે સને બે હજાર બાવીસ ત્રેવીસમાં મુખ્યમંત્રી સડક યોજના હેઠળ એક્યાસી લાખથી વધુની ગ્રાન્ટ કાળાઘાટ રસ્તા માટે મંજૂર થયા હોવા છતાં સરપંચ, કોન્ટ્રાક્ટરો અને ઇજનેરની મિલીભગતથી રસ્તો બનાવવામાં નહીં આવ્યો અને કામ પૂર્ણ થયાના બોર્ડ લગાવી લાખો રૂપિયાની ગ્રાન્ટ ચાવ કરી જવાની પેરવી ખુલ્લી પડી જતા સોનગઢ માર્ગ મકાન પંચાયત વિભાગના અધિકારીને કાળાઘાટના સરપંચે મોબાઈલ ફોન દ્વારા સંપર્ક કરતા ગામના સરપંચને માર્ગ મકાન પંચાયત વિભાગના ઇજનેરે ત્રેવડમાં જવાબ આપી મીડિયાએ જે લખવું હોય તે લખવા દો કહી સરપંચને ઉડાવ જવાબ આપ્યા હતા. ત્યારે આ ઇજનેરની ત્રેવડ કેટલી હશે? એક બાજુ જનતાની સુવિધા માટે સરકાર વિકાસની રથયાત્રાઓની વણઝાર મૂકી ગામે ગામ વિકાસ યાત્રાઓ થઈ રહી છે, ત્યારે કાળાઘાટનો ડામર રોડ નહીં બનાવી ભાજપ સરકારને બદનામ કરવાની બદ ઇરાદા હોય તેમ જણાઈ આવે છે. સોનગઢ માર્ગ મકાન પંચાયત વિભાગના ઇજનેર જિગ્નેશ ગામેટના બમણા તેવડ સાથે શ્રીજી કોન્ટ્રાક્શનને કેમ કશું કહી ના શક્યા? શું જિગ્નેશ ગામેટ શ્રીજી કોન્ટ્રાક્શન સાથે મિલીભગત છે? કામ કરવાનો સમય પૂર્ણ થઈ ગયો હોય ત્યારે એજન્સીને નોટિસ આપશે કે કેમ? રોડ બનાવવાનો સમય મર્યાદા પૂર્ણ થતા છતાં ડામર રોડ નહીં બનવા છતાં કામ કરતી એજન્સીને કશું કહી નથી શકતા હોય? સો એજન્સી સાથે કાળાઘાટ રોડના કાળા હાથ થયા હોય એવી શંકા ઉપજે છે. અંદાજે એક્યાસી લાખથી વધુની રકમ મંજૂર થયેલ રસ્તાનું કામ Shreeji Construction of Kalaghat village રસિકભાઈના home જૈનિંગ road બે હજાર બાવીસ ત્રેવીસમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ડામર રોડ મંજૂર કરવામાં આવ્યો હતો અને એક આઠ બે હજાર ત્રેવીસના રોજ કામગીરી પૂર્ણ કરવાનો સમય બોર્ડ પર બતાવવામાં આવ્યો છે. પરંતુ કાળાઘાટ રસ્તાને કયા કાળા ગ્રહણ લાગી ગયા કે ગ્રામજનોને ડામર રોડની જગ્યાએ કાળા પથ્થરની મેટલ પણ જોવા ના મળી અને આખે આખો રસ્તો શ્રીજી કોન્ટ્રાક્શન અને ગામના સરપંચ તથા માર્ગ મકાન પંચાયત વિભાગ સોનગઢના જિગ્નેશ ગામેટ સાથે મિલીભગતથી મસમોટું કૌભાંડ આચરી આખો રસ્તો નહીં બનાવવાની ગ્રામજનોના વિકાસથી વંચિત રાખી અંધારામાં રાખ્યા. ગામના સરપંચને કાળાઘાટ રસ્તા બાબતે પૂછતાછ કરતા સરપંચે જવાબ નહીં આપી સીધો સોનગઢ માર્ગ મકાન પંચાયત વિભાગના ઇજનેર જિગ્નેશ ગામિતને મોબાઈલ ફોન પર સંપર્ક કરતા ભાંડો ફૂટી ગયો હોવાનું જણાઈ આવે છે. જો માર્ગ મકાન પંચાયત વિભાગ સોનગઢની તમામ કામગીરીની, શ્રીજી કોન્ટ્રાક્શનની દરેક કામની તપાસ કરવામાં આવે તો મસમોટું કૌભાંડ બહાર આવે તે નકારી શકાતું નથી. સરકાર લાખો રૂપિયા ખર્ચ કરી જનતાની રોડ રસ્તાની સુવિધા ઉપલબ્ધ કરાવે છે, પરંતુ કર્મચારીઓ પોતાના ખર્ચે જાણે સુવિધા ઊભી કરતા હોય તેવી નિમ્ન કક્ષાની તેવડ બતાવે છે અને રૂઆબથી મીડિયાને જે લખવું હોય તે લખો એટલે સરકારને બદનામ કરતા વિપક્ષના પગ ધોતા હોય તેમ લાગી રહ્યું છે. ચેનલમાં ગત સપ્તાહમાં પ્રસિદ્ધ થયેલ અહેવાલ બાદ પણ તંત્ર હરકતમાં નહીં આવતા અને તંત્ર દ્વારા મુલાકાત નહીં લેતા તારીખ છ બે બે હજાર ચોવીસના બુધવારે બીજી મુલાકાત લેતા રોડ રસ્તાની જેસે થેની હાલતમાં જોવા મળી હતી. કાળાઘાટ રસિકભાઈના ઘરની સામે એકથી બે વર્ષ પહેલા બનાવેલ કોઝવેના સળિયા બહાર આવી ગયા હોય ત્યારે આ કોઝવેની આવરદા કેટલી તે પણ તપાસનો વિષય બને છે.